છે તમારું નવા વ્લોગમાં. તો હું જાઉં છું પેપર દેવા. બીજું પેપર છે આજે મારું. અને મારા મમ્મીની જાય છે વાડીએ, તો અહીંયા જઈને તમને નજારો દેખાડશે. તો
તો અમે વાડીએ પહોંચી જઈએ છીએ. જો અમારી વાડી નો નજારો. 6 વાગ્યામાં નીકળી ગયા હતા ઘરેથી અને આજ નળિયું વીંટવાનું કામકાજ ચાલુ કરવાનું છે. અને હવે સહેલું કામ હે, વરિયાળી કાઢી લીધી અને નળિયું વીંટી લઈ પછી પૂરું વાડી પૂરી થઈ જાય. તો નળિયું ના જો આવા વીંટા હું તમને બતાવું. તો અમે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે નળિયું કાઢી લીધી છે. નળિયું વીંટવાનું ચાલુ થઈ ગયું. તાણ પડે છે. હું વીંટું કે તમે વીંટો?
બેથી વીંટી નાખી અને બે કાઢી નાખી કામ. હું બાંધવામાં ચાર સટકા વાર ન લાગે. ત્રણથી ચાર જ બાંધવાના, ત્રણ ચારે હાલે.
હું પરીક્ષા દઈને આવી ગયો છું અને આજે અમારું ગણિતનું પેપર હતું, તો સાવ સહેલું હતું ગણિતનું પેપર. ને મારા પપ્પા ટીવી જોવે છે.